વાસણા ભાયલી ખાતે આઠ કરોડના ખર્ચે CMA ભવન બનવાનું હોય, તેના નિર્માણ થવાનું હોય ને નિર્માણ કરતા પહેલા ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. કોમર્સ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ CMA તરીકે તેઓની પ્રોફેશનલ કારકિર્દી બનાવી શકે, તેઓને ભણતર માટે અત્યાધુનિક સુવિધા મળી રહે તે હેતુથી બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ અકાઉન્ટ્સ અને વાઇબ્રન્ટ Gujarat અંતર્ગત Gujarat સરકારની સાથે એમઓયુ કરાયું હતું, જેના અંતર્ગત આવનારા બે વર્ષમાં શહેરના વાસણા ભાયલી વિસ્તારમાં આઠ કરોડના ખર્ચે CMA ભવનનું નિર્માણ કરાશે, જેના ભાગરૂપે એક જૂનના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આઈસીએમએઆઈના પ્રેસિડેન્ટ CMA અશ્વિન દલવાડી, આઈસીએમએઆઈના ડબ્લ્યુઆઈઆરસીના સેક્રેટરી CMA Mihir વ્યાસ, આઈસીએમએઆઈના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન CMA મનોજકુમાર આનંદ અને આઈસીએમએઆઈના central councillor member C M A Neeraj D Joshi સહિતના જે કમિટી મેમ્બર છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશે માહિતી આપતા બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ અકાઉન્ટ્સના ચેરમેન CMA પ્રિયાંક વ્યાસ અને સેક્રેટરી CMA અમૃતા વિહાર વ્યાસે જણાવ્યું હતું કે ઓગણીસો અડસઠમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ અકાઉન્ટ્સને સ્વતંત્ર દરજ્જો પ્રાપ્ત થયો હતો. શરૂઆતમાં ચેપ્ટર ઓફિસ સિનિયર કોસ્ટ અકાઉન્ટના ઘરેથી લાવવામાં આવી હતી અને ત્યારબાદ એમસી હાઈસ્કૂલ સલટવાડા ખાતે કોચિંગ શરૂ કરાયું હતું. ઓગણીસો છ્યાસીમાં મામાની પોળમાં હંગામી ઓફિસ અને કોચિંગ ક્લાસ શરૂ કરાયો હતો. અનંત સંઘર્ષ બાદ બે હજાર વર્ષમાં ચેપ્ટરે સયાજીગંજ વિસ્તારમાં તેનું નવું પરિસર ખરીદ્યું. હાલની તારીખમાં વિદ્યાર્થીઓ માટે વર્ગો ચાલી રહ્યા છે. શહેરમાં ચારસોથી વધારે CMA પ્રોફેશનલ કાર્યરત છે અને તેમના નેજા હેઠળ પાંચસોથી વધારે સીએમએનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તાલીમ પ્રાપ્ત કરી રહ્યા છે. નવા ભવનમાં computer centre, library, study room અને કોન્ફરન્સ હોલ જેવી અત્યાધુનિક સુવિધાઓ હશે, જેના થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ ચોક્કસપણે થશે. નોંધનીય છે કે છેલ્લા પચાસ વર્ષથી શહેરમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ અકાઉન્ટ્સ કાર્યરત છે.
આજ રોજ વાસણા ભાયલી ખાતે અ, બરોડા ચેપ્ટર કોસ્ટ એકાઉન્ટનું CMA ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ આ ખાતમુહૂર્ત અમારી જોડે અ, બરોડા ચેપ્ટર કમિટીના વંદિતભાઈ ત્રિવેદી, મોહિત નાગદેવ, અનુજ પાઠક, અમૃતા વ્યાસ, ચેરમેન પ્રિયાંક વ્યાસ બધા ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીથી અમારા પ્રેસિડેન્ટ દલવાડી સર આવ્યા હતા, જે અમદાવાદ રહે છે, તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન એમ કે આનંદ સર અને નીરજ જોશી સર અહીંયા પધાર્યા હતા સ્પેશિયલ આ ખાતમુહૂર્ત માટે. બરોડા ચેપ્ટરની હિસ્ટ્રી કહું તો બરોડા ચેપ્ટર Gujarat નું સૌથી જૂનામાં જૂનું ચેપ્ટર છે, જેને પંચાવન વર્ષ પત્યા છે અને બરોડા ચેપ્ટરમાં પાંચસોથી વધારે મેમ્બર અને બે હજારથી વધારે સ્ટુડન્ટ છે. અને બરોડા ચેપ્ટર આ જે ભવનનું નિર્માણ થઈ રહ્યું છે એ બે વર્ષમાં અહીંયા બરોડા ખાતે, વાસણા ખાતે ભવનનું નિર્માણ થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ અને સરકારશ્રીનો બી સાથ સરકાર રહે એવી આશા અમે રાખીએ છીએ.
આજના શુભ દિવસે બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સની નવી જગ્યાનું શુભ મુહૂર્ત થયું છે, તે બદલ હું Gujarat ના અને Vadodara ના, ખાસ કરીને Vadodara ના બધા કોસ્ટ એકાઉન્ટન્ટ મિત્રોને મારી શુભકામનાઓ આપું છું.